Hello friends, good afternoon. મારું નામ છે શેખ શાહીના મસદ. અ, હું અહીંયા આવી હતી નોર્મલ ડિલિવરી માટે. અહીંયા મને બધું સ્ટાફનું બિહેવિયર અને સાહેબનું બિહેવિયર બહુ જ સારું લાગ્યું છે અને મારી ટ્રીટમેન્ટ બી બહુ સારી રીતે કરી છે આ લોકોએ. મારું બ- બધી જ કેર કરી છે. રાત રાત્રે બીપી બધું બધું માપીને બધું મારું ચેક કર્યું છે અને મને અહીંયા ખૂબ જ સારી રીતે ટ્રીટ કર્યું છે.
મારું નામ દેસાઈ અનુષ્કા સુધીરભાઈ છે. અમ, અમે રહીએ છીએ visnagar અને મારે પિયર થાય અમદાવાદ. એટલે અમદાવાદ અમે પહેલાં પેટમાં મને દુખતું હતું એટલે અમે બતાવ્યું હતું, એટલે એમને પેટમાં ગાંઠ કીધી હતી ડૉક્ટરે ગર્ભાશયમાં, એટલે એમણે દવા કરી હતી કે ઓગળી જશે, પણ એવું કંઈ સક્સેસ થયું નહીં. પછી અમે એક રિલેટિવનું લઈને અહીંયા આવ્યા હતા visnagar trustee હોસ્પિટલમાં, Dr Chintan Thakkar. તો એમને પછી પહેલાં મારી રિપોર્ટ્સને બધું કર્યું ને પછી ઓપરેશન કર્યું. એ મારું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું અને એમની ટ્રીટમેન્ટ બી બહુ મસ્ત હતી. અને પછી નેચરલી અમારે બે મહિના, ઓપરેશનના બે મહિના પછી નેચરલી પ્રેગ્નન્સી રહી ગઈ અને એ બી સફળ થઈ ગઈ અને બધું સાહેબે બધી મસ્ત દવા કરી. અત્યારે મારા બાબુ છે, એ અમદાવાદ ડિલિવરી કરાવી મારા પિયરમાં અને અત્યારે બે મહિનાનું છે. Thank you.